હરિદ્વારના વિદ્યાર્થીઓની ટીમ જિલ્લામાં ક્રાંતિનો ફૂકશે સંકનાદ ત્રીસ દિવસ દરમિયાન અરવલ્લી જિલ્લાના પ્રત્યેક તાલુકામાં માનવતાના વિચાર પહોંચાડશે દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય શાંતિકુજ હરિદ્વાર ખાતે વિશ્વવિખ્યાત યુનિવર્સિટી છે જે વૈજ્ઞાનિક આધ્યાત્મવાદ સાથે માનવીય ગુણોથી ઘડવાની છે અભ્યાસક્રમ સાથે યોગ સાયકોલોજી વિજ્ઞાનિક આધ્યાત્મ યજ્ઞ વિજ્ઞાન વૈકલ્પિક ચિકિત્સા વ્યક્તિત્વ વિકાસ જીવન પ્રબંધન જેવા વિષયો પર વિદ્યાર્થીઓને ગણીને સમાજ સેવાની પ્રેરણા આપે છે આથી પાંચ વર્ષ અગાઉ મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રની પ્રાણ પ્રતિષ્ઠા કરનાર દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય શાંતિકૂચ હરિદ્વારના પ્રતિકુલપતિ ડૉક્ટર ચિન્મય પંડાજીના માર્ગદર્શનમાં આ વિશ્વવિદ્યાલયમાંથી દર વર્ષે ભારત ભરના જિલ્લાઓમાં ચાર હજાર જેટલા શક્તિપીઠો ગાયત્રી પરિવહન સંસ્થાઓમાં ઇન્ટર્નશીપ હેતુ વિદ્યાર્થીઓની ટીમો મોકલવામાં આવે છે દરેક જિલ્લાઓમાં એક એક ટીમ એક મહિના સુધી પરિભ્રમણ કરે છે શાળા કોલેજોમાં તેમજ ગામે ગામ સંપર્ક ઉદ્યોધન કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે નૈતિક સામાજિક બૌદ્ધિક અલગ અલગ વિષયો પર આ વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ અને સ્વસ્થ માનવીય જીવન માટે માર્ગદર્શન આપવા પ્રયાસ કરે છે સાથે સાથે યોગાસન પ્રાણાયામ વિજ્ઞાન તેમજ વૈકલ્પિક ચિકિત્સા અંતર્ગત પ્રેક્ટિકલ પ્રયોગ કરી સમજાવે છે અરવલ્લી જિલ્લામાં પણ ત્રીસ દિવસ માટે હાલમાં મોડાસા ખાતે વિદ્યાર્થીઓની ટીમ આવેલ છે ગાયત્રી ચેતના કેન્દ્ર ખાતે આ વિદ્યાર્થીઓનું સ્વાગત કરી કાર્યક્રમોની શૃંખલા ઘડવામાં આવી દિવસે શાળાઓ કોલેજો અને રાત્રે અલગ અલગ ગામોમાં આયોજન શરૂ કરવામાં આવ્યા છે ફરેડી સાકરિયા જાલોદર ડુંગરવાડામાં અલગ અલગ વિષયોમાં ગ્રામ સભાઓની શરૂઆત થઈ જે મોડાસા તાલુકામાં પાંચ દિવસ આ ટીમ કાર્યરત રહેશે અરવલ્લી જિલ્લામાં મોડાસા સહિત બાયડ ભિલોડા મેઘરજ માલપુર ધનસુરા દરેક તાલુકાઓમાં આ વિદ્યાર્થી પાંચ પાંચ દિવસ રોકાઈ માનવતાની ક્રાંતિનો સંસ્તારન કરશે બીરો રિપોર્ટ જ્યોતિકા ખરાડી અરવલ્લી